પાણી નાખે છે એમાં.
ડુંગળી સોંપી દઈએ થોડીક.
હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે ફરીથી ગાર્ડનમાં આપણે આવી ગયા છે અને આજે પપ્પા પાછી ડુંગળી વાઈ છે, તમે જોઈ શકો છો.
ડુંગળી સોંપી દઈએ થોડીક ખાવા પૂરતી.
આ ડુંગળી સાથે નાખીએ છીએ વચમાં વચમાં આવી રીતના, એટલે આ ડુંગળી ઉપરથી એને પેલી થતી જાય. આજે ફરીથી આ સ્ટ્રોબેરી બીજી પાકી ગઈ છે, જોઈ શકો છો. બહુ પાકી ગઈ છે. તો આપણે તક્ષ સ્કૂલે ગયો છે, સ્કૂલેથી પાછો આવીને બપોરે ત્યારે આપણે પાછી પિક કરી લઈએ. જોઈ શકો છો આ ધાણા બી હવે મોટા થઈ ગયા. અહીંયા હતા એ આપણે ઓલરેડી ઉપાડી લીધા તે દિવસ. એમાં મોગરી બી મસ્ત મોટી થઈ ગઈ છે. પેલી પાલક છે, આ સનફ્લાવર, આજે આમાં ફ્લાવર નથી આવ્યું. હવે ટમેટી બી મોટી થતી જઈએ, થોડા સમયમાં ટમેટા આવી જશે. હવે જોઈ શકો છો મકાઈને બધા. આ બતાવું તમને બીટરૂટ, કોબી બી મસ્ત થઈ ગઈ છે. આ પેલા રીંગણાના પોટ ત્યાં હતા બધા, એને અહીંયા લઈ લીધા છે તડકે.
આપણે ગુલાબના ફૂલ આવી ગયા છે, ઓપન થવાની તૈયારીમાં છે હવે, જોઈ શકો છો. ડુંગળી રોપી દીધી છે પપ્પાએ, હવે પાણી નાખે છે એમાં.
આ બે ડુંગળી છે ને, એક આ બે ત્રણ ડુંગળી ખરાબ નીકળી. આ એક
આ લસણ
બીજી છે ડુંગળી.
હજી પાકવાની તૈયારીમાં છે, હવે હજી ઉપાડ્યું નથી હજી એને, એટલા એટલા કડી થઈ ગઈ છે એમાં બધી.
ભાઈ એમાં ઓલા બી બધા
આમાં પેલા આપણે ફ્લાવરના બીજ નાખ્યા હતા આગળ, પછી કંઈ એમાં દેખાતા નથી, થોડા થોડા કંઈ દેખાય છે, એક મોટા થાય તો ખબર પડે શું ગયું છે. આ કરણ બેન મેં મોકલાવી હતી. તો આપણે બેન બી બ્લોગ બનાવે છે, પીઆર બ્લોગ્સ, તો મેં અહીંયા ઉપર મેન્શન કરી દઈશ, તો તમે જઈને જરા સબસ્ક્રાઈબ કરી આવજો.
બરાબર છે.
ચાલો તો પપ્પા અહીંયા જગ્યા એટલે ખાલી છે ને, એમાં બીજું કંઈ પ્લાન બનાવે. એમાં પેલી રીંગણી આપણે આગળ બતાવે ને કુંડામાં, એને અહીંયા છે ને ટ્રાન્સફર કરી લઈએ, તો મોટી જગ્યામાં થોડીક થઈ જાય. તો ચાલો હવે પપ્પા આમાં પાણી નાખે છે, પેલું ઘાસ નાખી દીધું છે આમાં.
આપણે પેલું આ ચકલીનું ઘર બનાવ્યું હતું ને, એમાં અંદર પપ્પાએ બધું જોઈ શકો છો ચકલી માટે. તો હવે આ પોટમાંથી ઉપાડી લીધા છે રીંગણીના રોપ બધા.
જય માતાજી.
ચલો તો અહીંયા છે ને, અહીંયા આપણે અહીંયા આવી રીતના આપણે ટ્રાન્સફર કરી દઈએ. બીજો બી અહીંયા વાવી દીધો છે. તો આપણે બંને કુંડામાંથી છે ને બધી રીંગણી પપ્પા લઈ આવ્યા છે અહીંયા. અને આવી રીતના એક જ પેલા ક્યારામાં થોડા થોડા અંતરે છે ને રોપી દઈએ ને. તો ચાલો ફાઇનલી આવી રીતના રીંગણી વાવી દીધી છે. અહીંયા પપ્પા બીજો એક ખાડો બનાવે છે. એ કોનો આવે આપણે આમાં પેલી આપણી મરચી છે ને અહીંયા લઈ લેવાની છે.
મસ્તી. એમનું મોટું.
તેને આવી રીતના અંદરથી જ ઉપાડી લઈએ તો મૂળ છે ને ડાયરેક્ટ મૂળિયામાંથી જ આવી જાય. એના મૂળ ન તૂટે એવી રીતના. ચલો અહીંયા મૂકી દીધું છે.
ચાલો તો હવે આ ક્યારામાં છે ને
પાણી ચાલુ થઈ ગયું.
પાણી સ્ટાર્ટ કરી દીધું છે આવી રીતના રોપીને. આજે સારું વેધર છે તો
આ બટેટામાં વાત કરે છે, બટેટા.
તડકો જેમ હોય ને એમ બધા પ્લાન્ટ્સ ગ્રો થવામાં સારું પડે.
નાખ્યું તમે? કાલે નાખ્યું હતું. બીજું ડુંગળી પણ ઉગી ગઈ બધી.
કે હા,
જો ડુંગળી આપી
કામનું જ નાખો.
પપ્પાએ છે ને લાસ્ટ ટાઈમ બીજી ડુંગળી છે ને અહીંયા વાવી હતી, તમને બતાવું. એ બી ગ્રો થવા માંડી, જોઈ શકો છો પેલી બધામાં. આ પ્લાન્ટ ચેરીનું છે લાગે, બેનને આપ્યું હતું, પણ એ ખબર નહીં આવી રીતના પીળું થતું જાય. આ કેમ પીળું થતું જાય?
એ એમાં ઉંમર પૂરી થઈ જવાની લાગે.
કેમ કે કદાચ એનું મૂળ છે ને પેલું થઈ ગયો છે.
ઓલી ઓલી ટમેટો તો બતાવે કેવી ટમેટી, આવ મોગરા જેવી છે.
કઈ ટમેટી?
જો ત્રણ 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 ટમેટી.
પપ્પા કે યાર ટમેટી સારી છે, તો હું બતાવું તમને.
એક ટમેટી તો ઓલી
વાળી દીધું. હવે થોડાક સમયમાં છે ને આ ગ્રો થઈ જાય ફાસ્ટ રીંગણી.
હવે આ મરચી હવે નીકળી સુપર થઈ.
હવે પપ્પાનું બીજું પ્લાન્ટ છે કે આ આપણે સ્ટ્રોબેરી છે ને એને છે ને આવી રીતના કટ કરી અને બીજા પ્લાન્ટમાં છે ને આલા ઘડીક પોટ ખાલી છે ને કુંડા, એમાં ટ્રાન્સફર કરી દઈએ આવી રીતના, તો એ બી ગ્રો થઈ જાય. જોઈ શકો છો.
બહુ વધે ભાઈ, બહુ વધે.
કેમ કે એ છે ને અહીંથી વધતી જાય આવી રીતના,
હા, વાંધી કાપી
આવી રીતના વધતી જાય સ્ટ્રોબેરી.
એ બધાને છે ને આપણે આ પોટ્સમાં ટ્રાન્સફર કરી દેવાના છે હમણાં. તો આમાં બી છે ને સ્ટ્રોબેરી ગ્રો થઈ જશે.
તો
તો ચાલો પપ્પાએ આવી રીતના,
આજે ખબર
તો આવી રીતના છે ને
એ મૂળિયા મૂકી દે આગળ, જોજે આ પણ મૂળિયા મૂકી દે.
મૂળિયા મૂકી દેશે એનું. બંને કુંડામાં આવી રીતના થોડા થોડા અંતરે છે ને. આ લાસ્ટ ટાઈમ પેલી ભાજી લાવેલા હતા કે ને,
હા, બેને કહેતી તાંજરિયાની
કઈ ભાજી? તાંજરીની ભાજી લાવેલા હતા બેનના ઘરેથી, એ બી થઈ ગઈ છે.
એ થઈ ગઈ,
થોડા મોટા થઈ જાય ને તો એને બી આપણે છે ને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી દઈશું. તો આવી રીતના આ પોટમાં છે ને બધું ટ્રાન્સફર કરી લીધું છે, જોઈ શકો છો. તો આ થોડા સમય પછી છે ને આમાં બી ગ્રો થઈ જશે ને આખું કુંડું છે ને ભરાઈ જશે, એ આવી સ્ટ્રોબેરી જેમ થઈ જશે.
ભરાઈ જાય આ બધું બરાબર છે. બસ બસ.
હવે આવી રીતના પાણી નાખી દઈએ. તો ચાલો, વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.